આજરોજ આણંદ જિલ્લાના આણંદ લોકસભા વિસ્તાર અને ખંભાત વિધાનસભાની જે કાઉન્ટિંગ અહીંયા બીજેવીએમ અને અ, નલિની અ, જે કાઉન્ટિંગ સેન્ટર છે, આ સેન્ટર ઉપરની તમામ વ્યવસ્થાઓ, તમામ મદદનીશ ચૂંટણી અધિકારીઓ અને કેન્ડિડેટ્સના પ્રતિનિધિઓની હાજરીમાં અ, કઈ રીતે કાઉન્ટિંગની અરેન્જમેન્ટ, જે કાઉન્ટિંગ એજન્ટ્સને અવરજવરનો રસ્તો, ઈવીએમનો સ્ટ્રોંગ રૂમથી કાઉન્ટિંગ કાઉન્ટિંગ હોલ સુધીનો મૂવમેન્ટ, આ બાબતે સીએપીએફના પણ અધિકારીઓ હાજર રહ્યા અને સીએપીએફના અધિકારીઓ, અ, અન્ય અ, રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ અને તમામ મદદનીશ ચૂંટણી અધિકારીઓની હાજરીમાં આ બધી વ્યવસ્થાઓની આજે સમીક્ષા કરવામાં આવી. આ આ સ્ટ્રોંગ રૂમનો નથી, આ જે બિન જે વૈધાનિક કવરોનો એક અ, હોય છે, જે કાઉન્ટિંગમાં પણ યુઝ નથી થતું. કાઉન્ટિંગના જે સ્ટ્રોંગ રૂમ્સ છે, ઈવીએમના ઈવીએમના સ્ટ્રોંગ રૂમ સત્તર ગયા સાથેના ઈવીએમ્સના સ્ટ્રોંગ રૂમ, આમાં કોઈ ખિડકી વગેરે નથી, પણ એક અન્ય રૂમ જેમાં બોક્સીસ રખેલા છે વૈધાનિક કવરોના, આમાં ખિડકી જે બે દિવસ પહેલાં પવન આવી હતી, આમાં એ ખિડકી ખુલાઈ ગઈ છે, પણ આ અત્યારે બધાની હાજરીમાં સીલ પણ કરી દેવામાં આવી છે.